હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ ચાર વિષય ગુજરાતી પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસનું જે ચાલીસ ગુણનું પેપર છે, તો વિદ્યાર્થી મિત્રો આપણે સરસ મજાના પેપરનું સંપૂર્ણ શું જોવાના છીએ? તો કે સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, તમારે ચાલીસમાંથી ચાલીસ ગુણ સરળતાથી પ્રાપ્ત કરવા હોય તો પહેલી શરત તો તમારી એ છે કે આ વિડીયો તમે સંપૂર્ણ નિહાળો. બીજું, ચેનલમાં નવા હોય ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તેમજ ધોરણ ચારના તમામ વિષયના બધા જ વિષયના શું તો કે વિડીયો લેક્ચર તમારે જોતા હોય તો એ પણ તમને ફ્રીમાં મળી જશે. તૈયારી માટે ક્યાંથી મળશે અને પ્રથમ પરીક્ષાના પેપર તો ખરા જ, બરાબર? તો આ બધું તમને આગળ જાણ કરું છું. પહેલા આપણે થોડું ભણીએ. પ્રશ્ન એક, નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો, ગમે તે આઠ આઠ ગુણ. ખિસ્સું ફેર ફુદરડી શા માટે ફરે છે? તો દરજી ખિસ્સાને બેસાડે છે ત્યારે તેને નીરજભાઈના બુસ્કોટ પર બેસવાની મજા પડી, તેથી તે ખુશ થઈ ફેર ફુદરડી ફરે છે. બુસ્કોટભાઈએ ખિસ્સાને કેવું કહ્યું? બુસ્કોટભાઈએ ખિસ્સાને રખડું, ગંદુ અને ગંધાતું કહ્યું. કુકડી કઈ કઈ બાબતોમાં હોશિયાર હતી? કુકડી ઈંડા સેવવામાં, ચણ વીણવામાં, બચ્ચા સાચવવામાં અને એમને ચણ વીણતા શીખવવામાં હોશિયાર હતી. કુકડીએ પોતાની કઈ અભિલાષા કુકડાને કહી? તો મારે તો તારી જોડે વંડી પર બેસવું છે અને બહારની દુનિયા જોવી છે. કુકડીએ પોતાની આ અભિલાષા કુકડાને કહી. દિવ્યેશ કઈ સ્કૂલમાં અભ્યાસ કરતો હતો? દિવ્યેશ ગવર્મેન્ટ સ્કૂલમાં અભ્યાસ કરતો હતો. દિવ્યેશ નવરાશના સમયમાં શું કરતો? તો દિવ્યેશ નવરાશના સમયમાં ચાની લારીએ વાસણ માંજવા, ચા આપવી, કુલ્ફી વેચવી જેવા કામોમાં પિતાને મદદરૂપ થતો હતો. ઘણા બધા વિદ્યાર્થી મિત્રો, વાલી મિત્રોની કમેન્ટ આવે છે કે સર, પ્રથમ પરીક્ષા માટે ઉપયોગી સરસ મજાના જે તમે દર વર્ષે પેપર સેટ તૈયાર કરો છો સોલ્યુશન સાથેના, તો એ અમારે જોતા હોય તો ક્યાંથી મળશે? કારણ કે એ પેપર સેટમાંથી મોટા ભાગનું પૂછાય છે, એટલે નેવું ટકા કે એનાથી વધુ ટકા મેળવવા માટે બાળકને ઇઝી પડે છે. તેમજ તમે આજે વિડીયો લેક્ચરની વાત કરો છો એ ક્યાંથી મળશે? તો ભાઈ ધોરણ ચાર પ્રથમ પરીક્ષાના આઈએમપી પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન ગણિત, ગમત, ગુજરાતી, આસપાસ, અંગ્રેજી, હિન્દી સહિત કુલ પંદર પ્રશ્નપત્રો આપણી Ved Digital Education નામની એપ્લિકેશન જે ગૂગલ પ્લે સ્ટોર જ્યાંથી ગેમ ડાઉનલોડ કરી શકાય ત્યાં જઈને ડાઉનલોડ કરો. લાખો વિદ્યાર્થી મિત્રો યુઝ કરે છે, તો તમે બી યુઝ કરી શકો છો. બધા જ વિષયના પાઠ્યપુસ્તક ત્રણથી બાર ધોરણના એના વિડીયો લેક્ચર મળી જશે, એટલે તમારે પ્રશ્ન સોલ્વ પ્રથમ પરીક્ષા માટે પેપર સેટ, એકમ કસોટી, સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ બુક, સ્વાધ્યાય પોથી, આ બધાના વિડીયો ત્યાંથી મળશે, પીડીએફ મળશે. ચલો ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને ડાઉનલોડ કરી ઓપન કરશો આપણી એપ્લિકેશન એટલે આ પેજ ખુલે, એમાં તમારા મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી કરી દો. ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો. તમારું ધોરણ તમારે પસંદ કરી અને વિષય પ્રમાણે ગણિત, ગુજરાતી, વિજ્ઞાનની જગ્યા આસપાસ ઇંગ્લિશ, હિન્દીના વિડીયો જોઈ શકશો. ક્લિયર? પેડ કોર્સમાંથી સોલ્યુશન સાથેના પેપર. હવે એક્ઝામ પેપરમાં જે તે શિક્ષક દ્વારા આપને પેપર કે વિદ્યાર્થી દ્વારા મોકલવામાં આવશે એ પેપર અહીંયા આપણે મૂકી દઈશું અને જેથી કરીને વિદ્યાર્થીઓને ફ્રીમાં મળશે, એનો લાભ લઈ શકશે. બરાબર? તો વિદ્યાર્થી મિત્રો કે શિક્ષક મિત્રો કે વાલી મિત્રો, તમારી શાળામાં લેવાયેલું પેપર છે તો એ નેવું નવ ત્રાણું પિસ્તાલીસ છ પિસ્તાલીસ જે આપણો અહીંનો વોટ્સએપ નંબર છે એમાં મોકલવા વિનંતી, જેથી કરીને પેપર છે કોઈ શાળાની અંદર આગળ પાછળ લેવાતું હોય તો આપણે એક્ઝામ પેપરમાં મૂકીએ એટલે તમને ખ્યાલ આવે કે કઈ રીતના પ્રશ્ન પૂછાયા છે તમારા માટે. બરાબર? બાકી તો આપણો કોઈ એવો ઇન્ટેન્સ નથી કે ત્યાંથી કંઈ મેળવી લઈએ. દિવ્યેશે રાખડીઓનું બોક્સ શાનાથી બનાવેલું હતું? તો દિવ્યેશે રાખડીઓનું બોક્સ કુલ્ફીઓની પટ્ટીઓથી બનાવેલું હતું. બકરીનું અને સિંહનું બંને બચ્ચા સાથે શું કરતા? તો બંને બચ્ચા સાથે દૂધ પીતા અને સાથે રમતા અને આનંદ કરતા. બકરી અને સિંહના બચ્ચામાંથી કોનું બચ્ચું નાનું લાગતું હતું? તો બકરી અને સિંહના બચ્ચામાંથી સિંહનું બચ્ચું નાનું લાગતું હતું. બકરી અને સિંહના બચ્ચામાં કોનું બચ્ચું શિકારી ન હતું? તો બકરી અને સિંહના બચ્ચામાં બકરીનું બચ્ચું શિકારી ન હતું, એટલે કે મોટિયો. નીચેના પ્રશ્નના બે ત્રણ વાક્યમાં ઉત્તર લખો, ગમે તે ચાર, આઠ ગુણ. દાંતની સાથે ઝઘડો અને પંચાત આવ્યા એમ કેમ કહ્યું હશે? બરાબર? તો મિત્રો તમારે વાંચી લેવાનો છે કે જોઈ લે. હાલો ચલો. દાંત આવતા જ અક્ષય જે તે વસ્તુ મોઢામાં નાખવા લાગ્યો અને જેને તેને લાગ જોઈને બરડામાં બચકા ભરવા લાગ્યો, જેનાથી ઝઘડો થતો. આથી દાંતની સાથે ઝઘડો અને પંચાત આવ્યા એમ કહ્યું હશે. તમને કોનો સ્વભાવ ગમ્યો, કુકડીનો કે કાગડાનો? કેમ? તો મને કુકડીનો સ્વભાવ ગમ્યો, કારણ કે કુકડીએ પોતાની ઈચ્છા પૂરી કરવા માટે કોઈની ટીકા સાંભળ્યા વિના સખત મહેનત કરી, સતત અને સફળતા મેળવી. ભાઈ બહેને ઘરેથી ભાગી જવા શી યુક્તિ કરી? ભાઈ બહેનની પાછલા પહોરની નિંદ્રા ઉડી ગઈ હતી. તેઓએ ઓશિકા ઉપર બે ધાબળા ઓઢાડ્યા અને ચૂપચાપ ઘરેથી ભાગી ગયા. સિંહનું બચ્ચું કોની સામે ઘુરકવા લાગ્યું? મોટિયાએ તેને શું કહ્યું? સિંહનું બચ્ચું હાથીઓની સામે ઘુરકવા લાગ્યું. મોટિયાએ તેને કહ્યું, અરે મૂર્ખ, તું વળી બળિયા સાથે બાથ ભીડવા ક્યાં તૈયાર થયો? આ હાથીઓ તો મોટા મોટા વૃક્ષોને ઉખેડી નાખે તેવા હોય છે, તેની આગળ આપણું ગજું શું? માટે ઓ નાન્યા, પાછો ફર.
મોટિયાએ નાનિયાને રોક્યો તે સારું કર્યું કે ખરાબ? કેમ? તો મોટિયાએ નાનિયાને રોક્યો તે સારું કર્યું નહીં, કારણ કે નાનિયો સિંહનું બચ્ચું હતું, તે સ્વભાવે જનૂની હતું, તે હાથી સાથે બાથ ભીડી શકે તેમ હતું. પ્રશ્ન ત્રણ, નીચેના વિધાનોમાંથી ખરા વિધાનો સામે ખરાની અને ખોટા વિધાનો સામે ચોકડી નિશાની કરો. ગમે તે ચાર, ચાર ગુણ. ધોબીભાઈએ ઇસ્ત્રી ગરમ કરીને ખિસ્સાની માથે મૂકી દીધી, ખરું. કુકડીને કોઈ વાતનું દુઃખ ન હતું, ખોટું. પપ્પા લાંબો ચોટલો રાખે છે, ખોટું. દિવ્યેશને રાખ રિયાએ રાખડી બાંધી, ખરું. સિંહણ બકરીના બચ્ચાને ધવડાવતી નહીં, ખોટું. કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. દરજીભાઈએ ખિસ્સાને દુકાનમાંથી હાંકી કાઢ્યું. કાબરે કાગડાને દોડાયો કહ્યો. દિવ્યેશે પર્યાવરણના શિક્ષક માટે ચણોઠીની રાખડી બનાવેલી. આચાર્યએ પ્રાર્થના સંમેલનમાં દિવ્યેશને જન્મદિવસના અભિનંદન આપ્યા. સિંહણ પોતે ઉછરેલા બકરાને મોટિયો કહેતી. સૂચના મુજબ લખો. ચોકઠામાં અ માંથી બ, સોરી, ચોકઠામાં બ માંથી સાચો ક્રમ લખો. ભફ, ભફ એટલે પાણી ભરેલા વાદળો. રડવું, પેન્સિલની ધાર કાઢવી. કિટ્ટા, ઝાડ અને પંખી વચ્ચે અબોલા. ટાલ, પપ્પાની માથે ચાંદો. આપેલા શબ્દ માટેનો અર્થ શોધો. ફુરસદ એટલે નવરાશ. તો ભરતભાઈ તમને મળવા કાલે આવીશ, આજે મને ફુરસદ નથી. સૌરભભાઈ મારે નવરાશ નથી, કાલે જ આવજો ઠીક રહેશે, કાલે મળવું જ ઠીક રહેશે. તો ફુરસદ નવરાશ નીચે તમારે લીટી કરવાની. પ્રવીણ હોશિયાર, કાબેલ, કુશળ. જયંતભાઈ આપણે કોઈ દ્રશ્ય વિશે બોલીએ કે જિગીષા તે તરત જ દોરી દે. મનીષભાઈ હા, જિગીષા ચિત્ર દોરવામાં પ્રવીણ છે. નીચેનામાંથી કયો અર્થ સાચો છે તે કહો, તેની સામે ખરા નિશાની કરો. વાયુ વેગે આગળ ધાય, ખૂબ ઝડપથી આગળ વધે. કિનારાના ખડકો રવે એટલે કે સાગરનું પાણી કિનારાના ખડકો સાથે અથડાઈને અવાજ ઉત્પન્ન કરે છે. નીચેના વાક્યોમાં પ્રશ્નાર્થ, ઉદ્ગાર, પૂર્ણવિરામ, અલ્પવિરામ જેવા ચિહ્નો મૂકો. તમારા પિતાજીનું નામ શું છે? પ્રશ્નાર્થ. વાહ, કેવું સુંદર દ્રશ્ય, ઉદ્ગાર. મારું ગામ મને ગમે છે, પૂર્ણ. હાસ, ઉદ્ગાર. હવે હવે જીવ નીચે બેઠો, પૂર્ણ. લીટી દોરેલા શબ્દને બદલે કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી તે ફરીથી લખો. મારું નામ આશા છે, આશા સંગીત શીખું છે. તો મારું નામ આશા છે, હું સંગીત શીખું છું. અશોકભાઈ શિક્ષક છે, તે ગુજરાતી શીખવે છે. તમે હરેશ અને નરેશ છો, તમે ઊંચા છો. આ સંગીતા છે, તેને એક ભાઈ છે. ચાલો સાચી જોડણીવાળો શબ્દ લખો. ઝઘડો, નાળિયેર, સામગ્રી, મેઘધનુષ, શિકાર.
ખોટો વિકલ્પ છેકો અને સાચા વિકલ્પ નીચે લીટી કરો. આજે રવિવાર છે પણ રજા નથી. ચાલવાની મજા આવે છે, તેથી ડોલી રોજ સવારે ચાલવા જાય છે. તમારી વાત સાચી છે, પરંતુ મારાથી કશી મદદ થઈ શકે એમ નથી. જંગલમાં ઘણા ઝાડ છે, તેથી લીલુંછમ દેખાય છે. ચિત્ર જુઓ અને પ્રશ્નોના ઉત્તર લખો. વિદ્યાર્થી મિત્રો, આ કોઈ પ્રસંગનું ચિત્ર છે, બરાબર? તો આ ચિત્ર કયા કાર્યક્રમ કે પ્રસંગનું લાગે છે, કેવી રીતે ખબર પડી? તો આ ચિત્ર કોઈ સામાજિક પ્રસંગનું લાગે છે. ચિત્રમાં વડીલો વધારે દેખાય છે. ચિત્રમાં કેટલા બાળકો છે, તેઓ શું કરી રહ્યા છે? તો ચિત્રમાં એક બાળક છે, તે તેના મમ્મી પપ્પા સાથે જમી રહ્યું છે, ભોજન લઈ રહ્યું છે. ચિત્રમાં કોણ કોણ ખુશ છે, તેઓ કેમ ખુશ હશે? તો ચિત્રમાં લગભગ બધા જ ખુશ છે, કેમ કે તેઓ ભોજનનો આનંદ માણી રહ્યા છે. કોણ દુખી, નારાજ કે ઉદાસ જણાય છે? તેઓ કેમ દુખી, નારાજ કે ઉદાસ હશે? તો બે ત્રણ વ્યક્તિઓ થોડાક નારાજ જણાય છે, તેઓ જોડીમાં નથી, તેથી દુખી, નારાજ કે ઉદાસ હશે. અથવા તો મેં ઘર ધણીએ નહીં પૂછ્યું હોય, આવો એમ, બરાબર ને? આવું હોય મિત્રો. હા, અથવા કુકડાને પીછા આવે ત્યાં સુધી તમારી કલ્પના મુજબ વાર્તાને આગળ વધારો. પીછા આવે તે માટે કુકડી શું કરશે તે વિચારો ટૂંકમાં લખો. ચલો, મને પીછા ઉગતા તો હજી કેટલા વર્ષ થવાના શી ખબર? કુકડી મનમાં એવું વિચારતી હતી. કુકડી પીછાવાળા પક્ષીઓને મળવા લાગી. દરેકને તે પૂછતી, તમારી પાસે મને પીછા ઉગે તેવો કોઈ ઉપાય છે ખરો? કોઈ પક્ષી એની હાંસી ઉડાડતું, કહેતું ઈશ્વરે કરેલી રચનામાં કોઈ ફેરફાર ન કરી શકે. કોઈ પક્ષી કહેતું, તને ઉડીને વંડીએ બેસતા આવડી ગયું, તેનાથી સંતોષ માનને. કોઈ પાસે આનો કોઈ ઉપાય નહીં હોય. પણ કુકડીને સંતોષ થયો નહીં. છેવટે કુકડાએ જ એક યુક્તિ કરી. તેણે બધા પક્ષીઓને સમજાવ્યા અને બધા પક્ષીઓ એક પછી એક કુકડીને કહેવા લાગ્યા, અરે વાહ વાહ કુકડી બહેન, તમને તો કેવા સુંદર પીછા આવ્યા, તમને તો કેટલા સુંદર લાગો છો. અને કુકડી રાજી થઈ ગઈ. તો વિદ્યાર્થી મિત્રો, આવી રીતે સરસ મજાનું સંપૂર્ણ આપણે પેપરનું શું જોયું? તો કે સોલ્યુશન જોયું. તો આવી જ રીતે પેપરના સોલ્યુશનો તમારે જોતા હોય તો એપ્લિકેશનમાં પેડ કોર્સમાંથી મેળવી લો. એક્સ્ટ્રા પેપર તમે એક્ઝામ પેપરમાંથી મેળવી શકો છો, બરાબર? અને જે શિક્ષક મિત્ર, વાલી મિત્ર પાસે પેપર હોય, બરાબર, તમારા ધોરણ કે અન્ય કોઈ ધોરણનું, તો આ નંબર ઉપર તમે વોટ્સએપ કરી શકો છો, બરાબર? જેથી કરીને આપણે અહીંયા એક્ઝામ પેપરમાં ફ્રીમાં મૂકી દઈશું, એટલે બધા મિત્રો લાભ લઈ શકે. એનો કોઈ ચાર્જ નથી હો, ફ્રીમાં હશે. ઓકે, જે તમારા માટે છે અંદરો અંદર, બાકી અમે તો બનાવી નાખ્યા છે, બરાબર ને, વ્યવસ્થિત તૈયારી માટેના. અને મોટા ભાગના વિદ્યાર્થી મિત્રો આ પેએબલ જે છે એ લઈ લે છે. તો દરેક વિદ્યાર્થી મિત્રોને ચાલીસમાંથી ચાલીસ ગુણ પ્રાપ્ત થાય એવી અમારા વેદ ડિજિટલ પરિવાર વતી તમને બધાને શુભકામનાઓ, બધાને બેસ્ટ ઓફ લક. અને ખાસ મેં કીધું એમ, તમારે નેક્સ્ટ વિડીયો જોવાય તો પણ વિડીયો ધોરણમાં જઈને જોઈ શકશો. ખાસ ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો, બાજુમાં બેલ આઇકન પ્રેસ કરો, જેથી તમને આવા અવનવા વિડીયો અમારા દ્વારા પહોંચાડી શકાય. અસ્તુ, જય હિન્દ, જય ભારત.